શું તમને ખબર છે, દેશભરમાં 67,000 કરતાં પણ વધારેને અનક્લેમ્ડ ફિક્સ ડિપોઝિટ પડેલી છે? ઉપરાંત ઇન્સ્યોરન્સ, સ્ટોક્સ, મ્યુચ્યુઅલ ફંડ પણ છે. ઘણીવાર એવું બને છે કે તમારું ખાતું 2 વર્ષ કરતાં પણ વધારે ઇનઓપરેટિવ એટલે વાપર્યા વગરનું પડ્યું રહે છે, તો તેમાં રહેલું ફંડ RBIના એક અવેરનેસ ફંડમાં જમા થતું હોય છે. પણ સારી વાત એ છે કે તમે અથવા તમારા વારસદાર આ પ્રકારના પૈસા ગમે ત્યારે ક્લેમ કરી શકો છો. આ કામને સરળ બનાવવા માટે સરકાર દ્વારા તમારા પૈસા તમારો હક નામનું અભિયાન તાજેતરમાં જ ચાલુ કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત ઈ UDGAM નામનું portal ચાલુ કરવામાં આવ્યું છે. આ portal પર જઈને ફક્ત mobile number દ્વારા રજિસ્ટ્રેશન કરીને તમે તમારી ભૂલાઈ ગયેલી deposit PAN number અથવા તો અન્ય કોઈ આઈડી દ્વારા સર્ચ કરી શકો છો. આવા જ પ્રકારનું અભિયાન સરકાર દ્વારા unclaimed mutual fund, shares અને ઇન્સ્યોરન્સ પોલિસી માટે કરવામાં આવ્યું છે, જેની લિંક માટે મને DM કરો. આ જ રીતે તમારા ઘણા અકાઉન્ટ ક્લોઝ થઈ ગયેલા હોય છે, જેની તમને જાણ પણ નથી હોતી, એટલે તમે તમારું પણ સર્ચ કરી શકો છો અને તમારા મિત્રોને પણ શેર કરી શકો છો.